રામલલ્લાના ચહેરાની અદ્ભુત અને સંપૂર્ણ તસવીર હવે સામે આવી છે. તેમાં રામલલ્લાની આકર્ષક તસવીર જોવા મળી રહી છે. આમાં રામલલ્લાના માથા પર મુકટ છે અને હાથમાં ધનુષ અને બાણ છે. મૂર્તિને ફૂલોની માળા અને ઝવેરાતથી શણગારવામાં આવી છે. તો આ પ્રતિમામાંથી આસ્થા અને આધ્યાત્મિકતાની ઝલક સ્પષ્ટ દેખાય છે, જે રામ ભક્તોને પહેલી નજરે જ આકર્ષે છે. ભગવાન રામના કપાળ પર લગાવેલું તિલક એ સનાતન ધર્મની મહાનતા દર્શાવે છે. આ મૂર્તિમાં સૂર્ય, ઓમ, ગણેશ ચક્ર, શંખ, ગદા, સ્વસ્તિક અને હનુમાનજીની મૂર્તિઓ છે. શિલ્પકાર અરુણ યોગીરાજે રામલલ્લાની આ મૂર્તિને દિવ્ય અને ભવ્ય બનાવી છે. તો રામ મંદિરના ગર્ભગૃહમાં હાજર રામલલ્લાની મૂર્તિમાં અનેક વિશેષતાઓ છે. શ્યામ શિલાની ઉંમર હજારો વર્ષ છે. તે પાણી પ્રતિરોધક છે. મૂર્તિની ચમક ચંદનથી પ્રભાવિત થતી નથી. રામલલ્લાની મૂર્તિના પગના અંગૂઠાથી કપાળ સુધીની કુલ ઊંચાઈ છે એકાવન ઇંચ. મૂર્તિનું વજન એકસો પચાસથી બસો કિલો જેટલું છે. મૂર્તિ પર મુકટ શોભે છે. શ્રી રામના હાથ ઘૂંટણ સુધી લાંબા છે. માથું સુંદર અને આંખો મોટી છે. કપાળ ભવ્ય છે. આ મૂર્તિ કમળના તળાવ પર સ્થાયી મુદ્રામાં છે.